નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ભાજપ સરકારે થોડા સમય પહેલા જ શ્રમિકોના વિરોધમાં એક નિર્ણય લીધો છે. જે શ્રમિકો માટે કામના કલાકો આઠ થી નવ કલાક હતા તે વધારી અને બાર કલાક સુધી કરી શકો એ પ્રકારનો જે નિર્ણય લીધો છે એ ક્યાંક ને ક્યાંક શોષણયુક્ત નિર્ણય કહી શકાય, કારણ કે પહેલેથી જ શ્રમિકોનું શોષણ કરવામાં આવે છે વેતનના મામલે, કે બહુ જ ઓછું એને વેતન આપવામાં આવે છે. આઠથી નવ કલાક એમના કામના કલાક હતા અને એમાં મહિનાનું બાર હજાર આસપાસનું જે વેતન શ્રમિકો માટે હતું, અને હવે વેતનમાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો અને છતાં કામના કલાકોમાં વધારો કરી દેવામાં આવ્યો. એટલે આ તો શ્રમિકોને ન જ પોસાય, કારણ કે તમે બાર કલાક તેમની પાસેથી કામ લો અને એમને ખૂબ જ ઓછું વેતન આપવામાં આવે કે જે મહિનાનું બાર હજાર આસપાસનું વેતન મળી રહે. એટલે ક્યાંક ને ક્યાંક શ્રમિકોમાં પણ વિરોધ છે અને ભાજપ સરકારનો જે આ નિર્ણય છે એ નિર્ણય ક્યાંક શોષણયુક્ત નિર્ણય કહી શકાય. ક્યાંક ને ક્યાંક શ્રમિકોનું શોષણ કરવા માટે મોટી મોટી કંપનીઓના જે પણ માલિકો છે તેને ફાયદો કરાવવા માટે આ પ્રકારનો નિર્ણય સરકાર તરફથી લેવામાં આવ્યો હોવાની ચર્ચાઓ પણ થઈ રહી છે. અને આ જ મામલે ક્યાંક આમ આદમી પાર્ટીના શ્રમિક વિકાસ સંગઠન દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે. શ્રમિક વિકાસ સંગઠન પણ મેદાને આવ્યું છે કે અમે શ્રમિકોની સાથે છીએ અને સરકાર આ પ્રકારના નિર્ણય શ્રમિકો માટે ન લઈ શકે. અને કઈ રીતે આગળ એમની આ લડત રહેવાની છે એના માટે આપણે આજે ચર્ચા કરવા માટે એકઠા થયા છીએ. ચર્ચા કરીશું આ જ મુદ્દાને લઈ. ચર્ચા માટે અમારી સાથે આપ શ્રમિક વિકાસ સંગઠનના મહામંત્રી ધીરજભાઈ જોડાઈ ગયા છે. આ સાથે મુકેશભાઈ પરમાર સંગઠન મંત્રી પણ જોડાયા છે અને નરેન્દ્ર પાંડે આપણી સાથે જોડાઈ ગયા છે. તમામ મિત્રોનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. સૌથી પહેલો સવાલ ધીરજભાઈ તમને કે સરકારનો આ નિર્ણય કેટલો યોગ્ય અને શા માટે સરકાર તરફથી આવો નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે અને તમારા દ્વારા હવે આ લડતને કઈ રીતે આગળ વધારશો, કારણ કે શ્રમિકો આમાં હેરાન થઈ જાય બાર કલાક કામ કરવાની છૂટ જો સરકાર તરફથી કંપનીઓને આપી દેવામાં આવે તો.
નમસ્કાર મેડમ. મેડમજી, આમાં એવું છે કે સરકારે જે નિર્ણય લીધો છે નવ નવ કલાકની બદલે બાર કલાક, પણ બાર કલાકમાં લોકોએ એક લિમિટ આપેલી છે, અઠવાડિયામાં એક દિવસ બાર કલાક કામ કરવાનું છે, પણ અઠવાડિયામાં એક દિવસ કરવાનું છે, પણ સામે જે એમનું વેતન આપે છે, મહેનતાણું જે આપે છે, એ મહેનતાણું તમે નવ કલાકનું જ આપે છે, તો મહેનતાણું પણ ત્રણ કલાકનું વધવું જોઈએ ને.
હા, હમ
તો અમારો સવાલ એ છે કે સરકારને જે મહેનતાણું જે આપે છે નવ કલાકનું, એ અમને જે ત્રણ કલાક એક્સ્ટ્રા કામ કરાવે છે, સપોઝ ત્રણ કલાક જે વચ્ચે એ અમારે રાતમાં જ કરવાનું, એટલે રાત પાળી ગણાય, રાત પાળીનું મહેનતાણું તમારે ડબલ થઈ જાય.
બરાબર છે.
તો જે સરકાર જે દિવસનું મહેનતાણું આપે એ અમને રાતનું મહેનતાણું આપે ત્રણ કલાકનું. જે દિવસ દરમિયાન જે પાંચસો રૂપિયા હાજરી છે એ રાત્રે અમે બે કલાક કામ ત્રણ કલાક કામ કરીએ તો અમને હજાર રૂપિયા હાજરી આપે શ્રમિકોને.
તો આજે ટાઈમ વધ્યો તો સામે મહેનતાણું પણ વધવું જોઈએ ને, પણ સરકાર મહેનતાણું નથી વધારતી.
હમ
અને સરકાર અઠવાડિયામાં એક દિવસની વાત કરે છે કે અઠવાડિયામાં એક દિવસ બાર કલાક કામ કરવાનું. હવે અઠવાડિયામાં એટલે મહિના ચાર દિવસ થયા. હવે ધીરે ધીરે કાલ ઉઠીને સરકાર એમ કે ભાઈ હવે બે દિવસ કરો, ચાર દિવસ કરો. હવે ધીરે ધીરે સરકારે તો મહિનો ખેંચાવે તો શું મહિનો અમે આવી રીતે બાર હજાર પગારમાં થોડું કામ ચલાવવાનું છે? સામે ટાઈમ પણ વધે છે તો સામે પગાર પણ વધવો જોઈએ ને. હવે સરકાર મહેનતાણાનું કંઈ વાતચીત કરતી નથી. એટલે અમે જે સરકારે જે આ કીધું છે, ચાલો અમે સરકારને સમર્થન આપીએ છીએ, ચલો ચલો ભાઈ અમે નવને બદલે બાર કલાક કામ કર્યું, પણ અમને પગારમાં શું કરવાનું, મહેનતાણું અમારું શું, મહેનતાણા વગરમાં શું કરવાના?
હમ
એટલે બસ અમારો મહેનતાણા વિશેનો છે કે મહેનતાણા સરકાર હવે કાલ ઉઠીને જો સરકાર એમ કહે ભાઈ હવે એક દિવસ તો ઠીક છે, હવે તમે ત્રીસ દિવસ કામ કરો, તો ત્રીસ દિવસ તો પોસિબિલિટી નથી ને.
હમ હમ
અમે પણ માણસો છીએ, અમારે પણ અમને પણ થાક લાગી, અમારે પણ બીજી અમારી જીવન જરૂરિયાત વસ્તુ, અમારે પણ ઘરવાળાને ટાઈમને બધું દેવાનું હોય. હવે બાર કલાક કામ કરીએ તો પછી પાછળ વધ્યું શું?
હમ
એટલે સરકારને મારે એવું નિવેદન છે કે તમે કામ જે અમારું વધાર્યો છે એની સામે અમને મહેનતાણું પણ એ પ્રમાણે આપે. અને ચારસો પંચાવન પર ઘણી બધી કંપનીઓમાં એવું બધું શિફ્ટિંગ હોય છે કે સવારે લોકોની ત્રણ ટાઈમની પાલી હોય છે, આઠ આઠ કલાકની, દસ કલાકની, બાર કલાકની. હવે એમાં જે પ્રમાણે શ્રમિકો કામ કરતા હોય કોઈને આઠ કલાક ફાવતું હોય આઠ કલાક કરે, કોઈને દસ કલાક ફાવતું હોય દસ કલાક, કોઈ બાર કલાક ફાવતું હોય બાર કલાક કરે. એ શ્રમિકો એમના એ પ્રમાણે એમનું વેતન આપે છે. હવે જ્યારે અહીંયા ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ એવું કીધું કે ભાઈ તમારે વેતન તો તમને એ જ મળશે, પણ તમારે બાર કલાક કામ કરવાનું. એટલે મને આ યોગ્ય નિર્ણય નથી.
બરાબર છે. હમ હમ કામના કલાકોમાં વધારો કરવામાં આવ્યો પરંતુ વેતનમાં વધારો નથી કરવામાં આવ્યો. આ તો શોષણ કરવાનો જે એક જાણે માર્ગ અપનાવ્યો હોય, સંકલ્પ કરી લીધો હોય ભારતીય જનતા પાર્ટીએ, સરકારે, તંત્રએ, એવું લાગે છે. મુકેશભાઈ, શું રજૂઆત હતી અને તમને સામેથી જવાબ શું આપવામાં આવ્યો છે સરકાર તરફથી? મુકેશભાઈ, આપનું માઇક મ્યુટ છે. જી.
તો આપણે ગુજરાત સહિત ભારત દેશના જે ઇન્ડસ્ટ્રીયલ જે કલ્ચર છે એમાં આપણે જોઈએ જ છીએ કે ખાસ કરીને ઠેકેદાર પ્રથા અને એ સિવાય કંપની પેરોલ ઉપર કામ કરતા શ્રમિકોને ગ્રાસરૂટ ઉપર આપણે જોઈએ તો ખાસ કરીને આઠ નવ કલાકનો કાયદો હોવા છતાં બાર કલાક તો કામ કરાવે જ છે.
હમ
પણ જો એમાંથી ને એક બળતાની બળતું એની અંદર ઘી હોમવા જેવું કામ સરકારે કર્યું છે કે બાર કલાક તો કામ કરાવે જ છે આ લોકો પાસેથી, અને એમાંય આ લોકો આ રીતનો વટહુકમ બહાર પાડીને કાયદો લાવી દે તો જે બાર કલાક કામ કરાવે છે એના એની શું ખાતરી કે હવે તેર કે ચૌદ કલાક કામ નહીં કરાવે?
હમ
તો આ એ પણ એક પ્રશ્ન છે.
તો મારું એ જ કહેવાનું છે કે જે આઠ નવ કલાકનો જે સમય હોવો જોઈએ કામના કલાકો, એ એનો ઇતિહાસ આપણે જોઈએ તો એ સત્તરમી સદીની શરૂઆતમાં અને અઢારમી સદીની શરૂઆતમાં જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારે ઘણા બધા વિશ્વના ચિંતકો, ક્રાંતિકારીઓ, આંદોલનકારીઓએ આની પાછળ સો સો જેટલા વર્ષોની લડત આપી છે. ક્યારે ને ક્યારે ઘણા બધા શ્રમિકો અને લોહિયાળ રવિવારો બન્યા છે અને ત્યારે જ આ વૈશ્વિક સ્તરે ચૌદ બાર કલાક જે કામ કરાવતા હતા તે આઠ કલાક કરવામાં આવ્યા છે. તો શા માટે તમે આઠ કલાકના હજુ પણ બાર કલાક કરવા સરકાર, આની પાછળનું એમનું લોજિક શું છે એ જ હજુ મને સમજાતું નથી. તો કંઈ ના કંઈ આ શ્રમિકો વિરુદ્ધની આ જે નીતિ જે બનાવે છે સરકાર, એમાં ના કોઈ વિધાનસભા સત્રમાં ચર્ચા થાય છે, ના કોઈ સલાહકાર શ્રમ કે રોજગારના આયોગના કોઈ સલાહકાર કે કોઈની સાથે ચર્ચા મંત્રણા વિચારણા કંઈ થતી નથી. બસ એક તાનાશાહીની જેમ બોલી નાખવાનું કે મજૂરોને બાર કલાક સુધી તમે અઠવાડિયામાં એક વખત કામ માટે ફરજિયાત રોકી શકશો.
બિલકુલ બિલકુલ. એટલે ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવામાં આવ્યો છે એને લઈ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે વેતન તમે ના વધારો અને કામના કલાકો વધારી દો ને, એ પણ અત્યારે અઠવાડિયામાં એક વખત છે, પરંતુ એવી શું ગેરંટી કે વધારે કામ નહીં કરાવડાવવામાં આવે? આ નિયમના તાબા હેઠળ કદાચ શ્રમિકો પાસે અઠવાડિયામાં બે થી ત્રણ દિવસ પણ બાર બાર કલાકના કામ કરાવી શકે છે. પ્રવક્તા નરેન્દ્ર પાંડે પણ આપણી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ, આ નિર્ણય જે કરવામાં આવ્યો, ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે સરકાર તરફથી શ્રમિકોનો વગર ના શોષણને જાણે કે વધારે વેગ આપવા માટેનો આ નિર્ણય છે. શું લાગે છે કે આ પ્રકારના લેવાનું કારણ શું હોઈ શકે? અત્યાર સુધી શ્રમિકો આઠ થી નવ કલાક દિવસની કામ, અઠવાડિયામાં એક દિવસ તમારે વેતનમાં વધારો નથી કરાવવો, કામના કલાકોમાં વધારો શું કામ કરે?
મનીષાબેન, બહુ બહુ ધન્યવાદ, બહુ બહુ ધન્યવાદ મનીષાબેન.
જી
આપના ચેનલના માધ્યમથી ગુજરાત સમુદાયને મારા સૌ દર્શકોને નમસ્કાર. હું નરેન્દ્ર કુમાર પાંડે, આમ આદમી પાર્ટીમાં વક્તા તરીકે. મારું સવાલ એ છે કે શું સરકાર લાચાર છે રોજગાર આપવા માટે? કેમ કે આઠ કલાકની જગ્યા બાર કલાક વધારી રહ્યો છે, તેનો અર્થ એ થાય છે સરકારની પાસે કામ છે, રોજગાર માટે યુવાઓને અગર એ રોજગાર આપે, બાર કલાક કરવાની તક ના હોય, એ આઠ કલાક નવ કલાકમાં જ પૂરું થઈ શકે છે. તો કંઈ ને કંઈ સરકાર રોજગાર આપવામાં ફેલ છે અને એની જગ્યા જેટલા માણસો કામ કરી રહ્યા છે એની જોડે એ વધારાના કામ કરાવે છે અને એને તોડાઈ નાખે છે. બીજી વાત કે આઠ કલાકનું જે કામ કરે છે કાર્યકરો, એની જગ્યાએ બાર કલાક કરે છે. સરકારને તો એ સન્માન આપવું જોઈએ કે આઠ કલાકની અંદર રિસેસ હોવું જોઈએ અને શનિ અઠવાડિયામાં સોમવારથી શનિવાર કામ કરાવે અને શનિવારે સાંજે ચાર વાગે વહેલો છોડી દે, જેથી દર્શકો ને પણ સારું લાગે અને જે કર્મચારી છે એમના પરિવાર જોડે એ બે કલાક બેસી શકે. અત્યારે બાર કલાકનો અગર હું દાખલો આપું તો બાર કલાકમાં આઠ કલાક સવારે આઠ વાગે જેની રોજગાર છે એ આઠ વાગે જાય એટલે છ વાગે ઘેરથી ઉઠે, નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તો પાણી કરીને સાત વાગે નીકળે એટલે આઠ વાગે ઓફિસે પહોંચે અને આઠ વાગે ઓફિસ પહોંચે એ પછી આઠ થી આઠ એટલે બાર કલાક ગણી લો. પછી રાત્રે કટોકટી આઠ વાગે તો એ નહીં નીકળી શકે, આઠ દસ આઠ પંદર નીકળે એટલે રાત્રે આવતા દસ પાછા. એ માણસ સવારે છ વાગે ઉઠીને રાત્રે દસ સાડા દસ વાગે સૂઈ જાય છે. એના પરિવાર જોડે એને શું કરવું જોઈએ, શું સુખ દુઃખ છે પરિવારમાં, સમાજમાં, કોઈના પ્રસંગમાં. દાખલા તરીકે આજે ધીરજભાઈના દીકરીના લગ્ન હોય કે દીકરાના લગ્ન હોય અને આમંત્રણ આપે કે પાંડે બાબા તમારે આમંત્રણમાં આવવું છે. હવે હું આમંત્રણને માન રાખીને ધ્યાન આપીને કેટલા વાગે એમને ત્યાં જવું? કેમ કે સવારે આઠ વાગે નોકરીએ પહોંચું, રાત્રે આઠ વાગે આવું, ઘેર આવતા આવતા દસ થશે, તો રાત્રે શું અગિયાર વાગે જઈશ? તો સરકારને શરમ આવવી જોઈએ કે શ્રમિકોના શોષણ ના કરે, એની જગ્યા શ્રમિકોને આઠ કલાકનું માન સન્માન આપે અને જે ઉપરના કામ એમના જોડેથી કરાવે છે એની જગ્યા જે યુવાઓ બેરોજગાર બેઠા છે એમને રોજગારની તક આપે. બીજી વસ્તુ, ઘણી ફેક્ટરીઓમાં, કંપનીઓમાં કર્મચારીઓ પીએફથી વંચિત છે, ઈએસઆઈસીથી વંચિત છે કે તો ઇન્સ્યોરન્સથી વંચિત છે. હું કહેવા માંગીશ આપના ચેનલના માધ્યમથી સરકારને કે બધા કારખાનાઓમાં, ફેક્ટરીઓમાં એક વર્ક કમ્પન્સેશન ઇન્સેન્ટિવ હોય છે, ગ્રુપ ઇન્સ્યોરન્સ હોય છે કે અગર કર્મચારીને કંઈ ભાગરૂપે કામ કરતી વખતે કંઈ ઈજા પહોંચે છે યા મૃત્યુ પામી જાય છે તો એમને જે માલિક ફેક્ટરીઓના શેઠિયાઓ છે એ પચીસ પચાસ હજાર લાખ રૂપિયા આપી દે છે, જે એમનું સન્માન રાશિ નથી. તો ચેનલના માધ્યમથી હું કહીશ કે શોષણ કરી રહ્યા છે શ્રમિકો. માણસ છે, રોબોટ નથી. બધા લોકો મોદીની જેમ, જે આપણા ભારતના ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી છે માનનીય મોદીજી, એ અઢાર કલાક કામ કરી શકે છે, માણસો નથી કરી શકતા. કેમ કે એમને ફ્લાઇટમાં જવાનું છે, ફ્લાઇટમાં આવવાનું છે, હેલિકોપ્ટરમાં જવાનું છે, હેલિકોપ્ટરમાં આવવાનું છે. જે તમે જોશો તો બે ચક્કા લઈને સાયકલ ઉપર કલાકો સુધી ફેક્ટરીએ જવાનું, રાત્રે આવવાનું, તે માણસ સામાન્ય જીવન ક્યારે જીવશે? તો સરકારને આઠ કલાક રાખવું જોઈએ, એમને જે વળતર મળે છે એ વળતર આપવું જોઈએ. અને મારું માંગ છે કે અઠવાડિયામાં એક દિવસ રજા અને એક દિવસ બે કલાક વહેલું, એટલે છ કલાકનો દાડો હોવો જોઈએ. એમને એ માન સન્માન એમને મળવું જોઈએ. અને જે વધારાના કામ છે એ કામ એવું કહે છે કે સરકાર પાસે કામ છે, કર્મચારીઓ નથી, તો કર્મચારીઓને રોજગાર આપે, યુવાઓને રોજગાર આપે. એ સરકાર રોજગાર કેમ નથી આપતી એ બહુ મોટો સવાલ છે અને પ્રશ્ન છે.
બિલકુલ, ખૂબ જ સરસ વાત મહેન્દ્રભાઈ. શ્રમિક પણ એક માણસ છે, એમને પણ એમના બાળકો માટે, એમના પરિવાર માટે ટાઈમ જોઈએ. આઠ કલાક નો સમય હોવો જોઈએ, કામના કલાકો આઠ કલાક હોવા જોઈએ, પણ સામે વેતનમાં પણ વધારો કરવો જોઈએ. ધીરજભાઈ, શું લાગે છે, સરકારે નિર્ણય તો લઈ લીધો છે, જાહેરાત કરી દીધી, પરંતુ આ નિર્ણય લેવા પાછળ ક્યાંક ને ક્યાંક મોટી કંપનીઓના જે માલિકો છે એને ફાયદો કરાવવા માટેનો ઇન્ટેન્શન હોઈ શકે સરકારનો?
મેડમજી, આમાં એવું છે કે અત્યારે બધી કંપનીઓને પ્રોફિટ વધારે જોઈએ છે. પ્રોફિટ વધારે જોવા માટે એમને આઉટપુટ વધારે હોવું જોઈએ.
હમ
મેન્યુફેક્ચર યુનિટ અથવા કોઈ બી ફેક્ટરીમાં તમે જોશો તો એ લોકોને કામ વધારે કરાવવા માટે શું છે, એ લોકોનું પ્રોડક્શન વધવું જોઈએ. હવે પ્રોડક્શન વધે છે, પ્રોડક્શન ક્યારે વધવાનું? જ્યારે માણસો વ્યવસ્થિત કામ કરશે અને ટાઈમ વધારે આપશે ત્યારે પ્રોડક્શન વધશે. પ્રોડક્શન વધશે એટલે કંપનીનો પ્રોફિટ થવાનું. હવે આ કંપનીનો પ્રોફિટ થાય તો જે શ્રમિકો છે, શ્રમિકોનો પણ એમનો પ્રોફિટ થવો જોઈએ ને, તો શ્રમિકોના વેતનમાં કેમ પ્રોફિટ નથી થતો? અમે અમે બસ તમારા માધ્યમથી અમે એટલું સરકારને જણાવવા માંગીએ છીએ કે ભાઈ બધાને બધાનો પ્રોફિટ મળે છે તો શ્રમિકો મજૂરોને પણ એમનો પ્રોફિટ મળવો જોઈએ. કેમ કે આ લોકોને શ્રમિકો શ્રમિકો પાસે બીજો કોઈ રસ્તો નથી પૈસા કમાવા માટેનો, એમની પાસે ઓનલી મજૂરી છે.
હમ
અને આપણો દેશ શ્રમ પ્રધાન, ખેતી પ્રધાન આપણો દેશ છે. આપણા દેશમાં તમે શ્રમિકોનું જ મહત્વ નહીં આપો તો પછી મતલબ છે નહીં. તમે
લાગે છે ધીરજભાઈને નેટવર્ક પ્રોબ્લેમ છે. શું લાગે છે મુકેશભાઈ, આપણાથી માંગણી તો બધી કરવામાં આવી છે કે શ્રમિકોનું આ રીતે શોષણ ન થવું જોઈએ, આ સિવાયની શું શું શ્રમિકો માટેની માંગણી છે?
હલો
કારણ કે કામના કલાકોમાં વધારાની જે વાત છે એ સિવાય પણ શ્રમિકોને કોઈ વધારાના જે પણ લાભ કંપનીઓ દ્વારા આપવા જોઈએ એ નથી અપાતા અને ઘણી બધી જગ્યાએ તેનું શોષણ વર્ષોથી થતું જ આવે છે.
મુકેશભાઈ, માઇક મ્યુટ છે આપનું. જી.
ભારત જેવા અંડર ડેવલપમેન્ટ કન્ટ્રીની અંદર એની પરંપરા રહી છે, ખાસ કરીને આર્થિક વિકાસને લઈને. આપણા મહાત્મા ગાંધીજી કહેતા હતા કે ભારત જેવો દેશ શ્રમ પ્રધાન દેશ હોવો જોઈએ અને શ્રમનું દરેક લોકોએ ગૌરવ લેવું જોઈએ. નાનું કામ હોય કે મોટું હોય, દરેક જે કામ કરી રહ્યા છે એ બેસ્ટ કામ કરી રહ્યા છે એનું ગૌરવ હોવું જોઈએ. પણ જ્યારે ભારત દેશની અંદર ઉત્તરોત્તર ઔદ્યોગિક જે ક્રાંતિઓ થતી રહી અને ઉદ્યોગોને વધુ વિકાસ કરવા માટે જ્યારે પણ સરકારે અલગ અલગ પ્રકારના મૂડીરોકાણ કરવા વિદેશી કંપનીઓને બોલાવી, દેશની કંપનીઓને મૂડીરોકાણ માટે ક્યાંક ને સબસિડી, ત્યાર પછી જે સૌથી મોટો જે વર્ગ જે છે શ્રમિકો, જે શ્રમ સાથે લગાતાર છે. તો આ જે શ્રમિકો જે છે એનું એવું નથી કે આજે આ કામના કલાક વધાર્યા, બાર કલાક કર્યા એ જ મુદ્દો છે, પણ એ સિવાયનો તમે જુઓ કે એક દાયકો એવો હતો જ્યારે કંપની નહીં પણ મિલો કામ કરતી હતી અમદાવાદમાં, અને એ અમદાવાદને ભારત દેશનું માન્ચેસ્ટર એવું એક ગુલામનું નામ પણ આપ્યું હતું. અને એ એ સમયે જે શ્રમિકો ત્યારે કામ કરતા એ હતા ત્યારે એ બહુ સંતુષ્ટ હતા.
હમ
એમને રહેવા માટે કોલોની આપવામાં આવતી, એમના પરિવાર માટે એમને સ્વાસ્થ્ય સુવિધાઓ આપવામાં આવતી, એમને બીજી સામાજિક જે સુરક્ષાઓ જે છે, પ્રોવિડન્ટ ફંડ છે, ઈએસઆઈસી જે છે, તો આ બોનસ છે, ગ્રેજ્યુટી છે, તો આવી બધી જે સામાજિક સુરક્ષાઓ જે હતી એ મિલો જ્યારે અમદાવાદમાં કાર્યરત હતી ત્યારે આપવામાં આવતી હતી. અને એની સામે યુનિયન પણ શ્રમિકોનું બહુ જ સ્ટ્રોંગ હતું કે વર્કરની ખિલાફ મિલો કોઈ પણ અન્યાય કરી શકે નહીં. આજે તમે જુઓ કે યુનિયનને સરકારે ક્યાંક ને ક્યાંક દબાઈ દીધી છે, યુનિયનના ટોળા ભેગા થવા દેતા નથી, ધરણા પ્રદર્શન કરવા દેતા નથી. અને જ્યારે મિલવાળો જે દાયકો જે હતો ઔદ્યોગિક ક્રાંતિનો, એ ક્યાંક ને ક્યાંક નાશવંત કરી નાખ્યો. અને અત્યારે ફેક્ટરીનું ઔદ્યોગિકરણનું જે કલ્ચર આવ્યું એની અંદર મેન વસ્તુ તો એ છે કે કંપનીઓએ શ્રમિકો માટે ઠેકેદાર પ્રથા કરી લીધી. કોઈ એક મેન ઠેકેદાર હોય એને કામ આપી દીધું, તું જાણે અને તારો શ્રમિક જાણે, પછી એની પાછળ નથી એને લઘુત્તમ વેતન આપતા નથી, એની કોઈ સામાજિક સુરક્ષાઓ નથી, એનો પીએફ કાપતા નથી, એ ઈએસઆઈ સાથે લિંકેજ નથી, નથી એને બોનસ મળતું નથી, એને ગ્રેજ્યુટી નથી.
હમ
સૌથી મોટી બીજી એક વાત કરું તો મહિલા મુદ્દાઓને લઈને કે સમાન કામ સમાન વેતન હોવું જોઈએ.
હમ
આજે કંપનીની અંદર જે મહિલા એક કામ કરી રહી છે એ જ પ્રકારનું કામ એક પુરુષ કરી રહ્યો છે, તો બેના જે વેતન જે છે એની વચ્ચે હાથી ઘોડાનો ફેર છે. મહિલાને ત્રણસો રૂપિયા આપે છે, આ બાજુ પુરુષને સમાન જ કામ છે તો એના સાડી ચારસો પાંચસો રૂપિયા આપે છે. તો આવા પણ ઘણા બધા મુદ્દાઓ છે. આની ઉપર સરકારે વધુ વાત કરવા જેવી છે. કામના કલાકો જેમ વધાર્યા તેમ આગળ પણ આપણે વાત કરી ભાઈએ કે સામે જે એનું વેતન જે વધવું જોઈએ, હું તો એમ જ કહું છું લઘુત્તમ વેતન નહીં પણ એને લિવિંગ વેજ આપવો જોઈએ. લિવિંગ વેજની અંદર વાત કરીએ તો એના ઘરનું ભરણ પોષણ સારી રીતે થઈ શકે, એના ઘરના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી શકે, સારી એવી આરોગ્ય સુવિધાઓ મળી શકે, મનોરંજન માટે એ લોકો બહાર હરવા ફરવા પણ ક્યાંક જઈ શકે. તો આવા બધા જે લિવિંગ વેજ જે છે એ પણ આપવું જોઈએ અને જે આપવાની અંદર આજે ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે.
બિલકુલ મુકેશભાઈ, તમે સાચી વાત કરી કે કોઈ પણ માણસને જીવવા માટેનો કોઈક અલગ સમય પણ જોઈએ, ન માત્ર તેઓ નોકરી પર કામ કરે એ સિવાયના પણ એમના માટેના કોઈ કલાકો બચવા જોઈએ. અચ્છા, કામ પણ ઘણા શ્રમિકો જરૂરિયાત હોય તો કરી પણ લેતા હોય છે બાર કલાક સુધી, પરંતુ એનું વળતર જો તમે ન આપતા હોય તો પછી એ શું કામ કામ કરે? વાત ત્યાં પણ આવીને અટકે છે. મહેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ, શું લાગે છે કે જે રીતે આપના દ્વારા જે રજૂઆતો કરવામાં આવી, જે માંગણી કરવામાં આવી છે શ્રમિકો વતી, એમાં ક્યાંક ને ક્યાંક એવી પણ વાત છે કે જ્યારે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની સરકાર હતી અને તે સમયે લઘુત્તમ વેતન જે શ્રમિકોનું છે એ વધારવામાં આવ્યું હતું, એકવીસ હજાર કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આ વેતન માત્ર બાર હજાર સુધી છે. ગુજરાતમાં સત્તર લાખ જેટલા શ્રમિકો કામ કરી રહ્યા છે, તો આ સત્તર લાખ શ્રમિકોના ભલા માટે સરકાર કોઈ સારો નિર્ણય ન લઈ શકે કે પછી વેતનમાં વધારો કેમ ન કરી શકે?
હા, હું જરૂરથી જણાવીશ કે દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે વીસથી એકવીસ હજાર લઘુત્તમ વેતન હતું.
હમ
ગુજરાત સરકારથી હું કહેવા માંગીશ કે તમે એકવીસ ના આપો એટલી અઢારથી વીસથી આપો, કેમ કે આજની તારીખમાં અગર પાંચસો રૂપિયા એક દિવસનો અગર એમની રોજગારી ભથ્થો છે તો ત્રીસ દિવસના પંદર હજાર થાય છે. એમાં પણ ચારથી પાંચ દિવસ એમના રજાઓ કપાઈ જાય છે. બાર હજાર રૂપિયા હોય છે, તો બાર હજાર રૂપિયામાં એક સામાન્ય માણસ લાઇટ બિલ ભરી શકે, છોકરાનું ભણતર કરાવી શકે, એ મકાનનું ભાડું ભરી શકે, એ શું કરી શકે આ બાર હજારમાં? એમાં પણ સામાજિક પ્રવૃત્તિઓથી લોકો જોડાયેલા હોય, એક બે દિવસ એમના બીજા રજાઓ હોય તો કારખાના ફેક્ટરીઓમાં હક રજા તો મળતું નથી જે પહેલાં મળતું હતું. દિલ્હીમાં કેજરીવાલની સરકારમાં લાઇટ બિલો મફત હતું ત્રણસો યુનિટ સુધી, છોકરાઓનું શિક્ષણનું હતું એ સરકાર તરફથી હતું, સ્વાસ્થ્ય હતું એ સરકાર તરફથી હતું. તો એકવીસ હજારમાં પણ લોકો બે હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ખાઈને બચાવી લેતા હતા. આ ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્યમાં બાર હજાર રૂપિયામાં અગર પરિવારમાં ચાર સભ્ય છે અને માતા પિતા છે, છ જણાનું પરિવાર છે, એ વ્યક્તિ બાર હજાર રૂપિયામાં છ જણાનું કઈ રીતે ગુજરાન ચલાવશે? એ પરિવારમાં અગર કોઈ માદો પડે છે, તાવ ઉધરસ આવી જાય છે, એ ડૉક્ટરને ત્યાં જાય છે, ડૉક્ટર પાંચસો સાતસો અગર ગ્લુકોઝનો બોટલ ચડાવે છે તો હજાર બારસોનું બિલ કરે છે. એ આજની તારીખમાં સૌથી મોંઘું અગર છે તો શિક્ષણ છે અને સ્વાસ્થ્ય છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં ડૉક્ટર જે બિલ બનાવશે એ ઘેર વેચો કે ગહેનો વેચો એ તમારે એમને ચૂકવણી કરવી પડશે. એ વસ્તુ પ્રાઇવેટ સ્કૂલોમાં છે. પ્રાઇવેટ સ્કૂલો જેટલા છે સરકારથી જોડાયેલા ટ્રસ્ટીઓ છે કે મંત્રીઓથી જોડાયેલા સ્કૂલો છે, એ જેટલા ફીસ બજારમાં કહે છે એટલા એમને ભરવું પડે છે, કેમ કે સામે કોઈ ઓપ્શન નથી. સરકારને સરકારી સ્કૂલો જે છે એ સરકારી સ્કૂલોને સારી રીતે બનાવીને, આજે હું ગુજરાતની વાત કરું તો આખા ગુજરાતમાં એકે એવા સ્કૂલ નથી સરકારી સ્કૂલ કે ગુજરાત સરકાર એમને બતાવી શકે કે આ સ્કૂલમાં તમે ભણાવો. કેમ? કેમ કે એ લોકો નિજી સ્કૂલોને સપોર્ટ વધારે કરે છે. તો શ્રમિકોને આઠ કલાકનો રોજગાર મળે, ઓછામાં ઓછા છસો થી સાતસો રૂપિયા એક દિવસના પગાર હોય, જે અઢાર હજારથી વીસ હજાર રૂપિયા એમને મળે. અને આઠ કલાક એટલા માટે હું કહું છું કે ચોવીસ કલાકમાં આઠ કલાક એ કારખાને હોય કે ફેક્ટરીમાં હોય, બે કલાક આવવાનું જવાનું હોય, દસ કલાક તો એમના બાર કલાક એ જ થઈ જાય છે. એ પારિવારિક, સામાજિક અને સાંસારિક જીવનમાં કલાક બે કલાક કાઢે, જેથી એમને અંદરથી એવું ખુશી મળે કે ના, આઠ કલાક હું મારા પરિવાર માટે કામ કરીને આવ્યો છું, ચાલો કલાક એમની સાથે રહીએ, કોઈના સુખ દુઃખમાં જઈએ. હું ફરીથી એ જ વસ્તુ કરીશ કે હું નોકરી કરીને આવું છું અને મારા મિત્રોને ત્યાં, મારા સગાઓને ત્યાં કંઈ લગ્ન પ્રસંગ છે કે સુખ દુઃખની ઘટના બની, હું રાત્રે દસ વાગે ક્યાં જઉં?
સરકારને હું નિવેદન કરીશ આમ આદમી પાર્ટી વતી અને ગુજરાત સમુદાયના ચેનલથી કે આ જે કાળા કાનૂન છે એ પાછા લે. બાર કલાક નથી હોતા, બાર કલાક એક દિવસ કરો છો, સાથે સાત દિવસ કરશો, પછી ત્રીસે ત્રીસ દિવસ કરશો, તો માણસને એટલા બીજી રાખે છે કે એમના ગલત કામો જે થાય છે, ખોટા કામો જે ખોટા નિર્ણયો થાય છે, એનો માણસ વિરોધ કઈ રીતે કરી શકે? એક દિવસ કર્મચારી અગર રજા લઈ લે છે, એ પૈસા કપાય છે, એ ખોટુંનો વિરોધ ક્યારે કરશે? અને એ કારખાના કે ફેક્ટરીમાં એક બે અધિકારી જે જાગૃત છે એ અગર વિરોધ કરે છે કે ના આઠ કલાક બહુ છે, અમારે અગર તમારે ઉપર વધારે કરાવવું હોય તો એનું વળતર આપવું પડશે, કે તો પછી તમારે વળતર ના આપવું હોય તો કામ વધારે છે તો નવા છોકરાઓને, નવા યુવાઓને રોજગાર આપે, જેથી જે કર્મચારીઓ કામ કરે છે એમને પ્રેશર સ્ટ્રેસમાં ના આવે અને એન્ડ ઓફ the day જે દિવસ ભરાય તેમને વળતર સારું મળે, સન્માન મળે, એ હું ગુજરાત સમુદાયના ચેનલથી સરકારને જણાવવા માંગુ છું.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર ધીરેશભાઈ, નરેન્દ્રભાઈ, મુકેશભાઈ, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. સરવાળે વાત એ આવી રહી છે કે શ્રમિકોના કામના કલાકો વધારે છે વેતનના પ્રમાણમાં. જો તમારે વેતન નથી વધારવું તો પછી હજુ કામના કલાકો તમે શું કામ વધારો છો? શું કંપનીઓના માલિકોને ફાયદો કરાવવાનો તમારો કોઈ ઈરાદો છે કે હજુ પણ શ્રમિકોનું જે આટલા વર્ષોથી શોષણ થતું જ આવ્યું છે ને વધારે શોષણ કરવાનો તમારો કોઈ ઈરાદો છે? કારણ કે એમને જે લઘુત્તમ વેતન આપવામાં આવે છે એ સિવાય એમને કોઈ જ લાભ નથી મળતા, નથી નોકરીની કોઈ સેફટી, નથી પોતાની સેફટી માટેના કોઈ નિયમો કે રજાઓના કોઈ મેડિકલના. આવી મોટાભાગની કંપનીઓમાં શ્રમિકો માટે કોઈ જ કાયદા કાનૂન નિયમો લાગુ નથી પડતા. તો પછી આટલા ઓછા વેતનમાં આઠથી નવ કલાક કામ કરતા શ્રમિકોનું હજુ તમે વધારે કેટલું શોષણ કરશો? અને જો તમે બાર કલાક એક દિવસ માટે રાખ્યા છે, આ દિવસો તમારા વધશે, આ મહિનાઓ તમારા વધશે અને શ્રમિકોના કામના કલાકો તો તમે વધારતા જશો, પરંતુ એમના વેતનમાં વધારો નથી થતો. એટલે આમ આદમી પાર્ટી શ્રમિક વિકાસ સંગઠન દ્વારા પણ ક્યાંક ને ક્યાંક માંગ કરવામાં આવી છે. શ્રમિક વિકાસ સંગઠન આમ આદમી પાર્ટીનું શ્રમિકોની સાથે છે અને સરકાર સમક્ષ કેટલીક માંગણીઓ મૂકવામાં આવી છે કે શ્રમિકોનું શોષણ બંધ કરવામાં આવે, લઘુત્તમ વેતનમાં વધારો કરવામાં આવે અને એમને જે અમુક લાભ મળવા જોઈએ એ લાભ પણ શ્રમિકોને મળવા જોઈએ. હવે જોઈએ સરકાર તરફથી કેટલી આ માંગણી સ્વીકારવામાં આવે છે અને જે નિયમ, જે રજૂઆત, જે જાહેરાત કરવામાં આવી છે એમાં કોઈ ફેરફાર થાય છે કે પછી શ્રમિકોનું શોષણ ગુજરાતમાં યથાવત રહે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચામાં જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.